કે તો ભાઈ આજનો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ આપણે આજના ટાઈમે, કેમ કે આજ તો વ્લોગનો ટાઈમ નહોતો, તો આજનો વ્લોગ ખાલી વાડા માટે ભાઈ બનાવ્યો, કેમ કે વાડામાં આપણે અભી હાલ સાફ સફાઈ કરી રહ્યા છીએ. અને આ ખોલી દીધો આપણે ગેટ, હજુ જોઈએ આવનો ગેટ આવો હ રમણ ભમણ, એટલે આપણે એ નવો નાખવાના છીએ. અને કઈ વખતે આપણે પાણીનું આ કનેક્શનમાં પાઇપ નાખી હતી. આ ખાડો આમ તો પાણી ચાલુ હોય એટલે ખાડો ભરે રહે તો. અને આ બાજુ આપણે જમીન મેલી દીધી, બરોબર. પહેલાં ખાડો હતો ના, એટલે પહેલાં આમ ઉપર પેલું રેતીનો ઢગલો હતો, પણ આપણે હવે ને હવે એને હરખું કરી દીધો. એ રીતે ઓને એ રીતે કરવાનું હોય. અને બાકી તમને બતાવું તો બપોરના ટાઈમે આ જ જગ્યાને એકદમ સોયલો રહે, એટલે કોઈ ટેન્શન જેવી વસ્તુ નહીં. પણ જો આ બાજુ ભાઈ આપણે આઈડું અને આ રીતના આપણે જે હોય મેન ખાડો, કેમ કે ભાઈ ખાડો હોય ને એ બહુ મતલબ કે આખું આ જે જમીન હોય ને એને સમતલમાં છે, પણ બાકી આ ખાડા સિવાય ખાડો હોય ને એ આખા જે આપણી વાડી એની શોભા બગાડે. આ બાજુ ઈંટો ને બધું પડ્યું, એ બધું આપણે સાફ સફાઈ કરવાના છીએ. અને આપણે એ જે આ બાજુ જુઓ, આ જે વાડ દેખાય એ હજુ કમ્પ્લીટ નહીં, એ કારણથી ગાયો એ બધું આવતું રહે અંદર, એટલે એ બધું કોઈ અંદર ના આવે એના માટે આપણે ફેન્સિંગ તાર નાખી દઈશું. અને પછી જોયા આમ પહેલાં આવતા જે ગાયોને એ પહેલાં હોયથી આવી જુઓ આ જે જગ્યા ને આ બાજુ આપણે વાડ કરી થોડી ઘણી, જેથી કોઈ આવે નહીં સમય પૂરતું. અને આ બાજુ આપણે બોયડી, પેલી બાજુ સબ ભાઈ આપણે સુબાવળ લગાવેલા, આ પણ સુબાવળ. અને મને પણ સુબાવળ કદાચ 3થી 4 વર્ષ જ્યાં થયા છે, હજુ આવા થયા જુઓ. અને આ ખાડો તો આપણે હજુ કમ્પ્લીટ પૂરો પૂરો નહીં ખોલ્યો, હજુ થોડો ઘણો બાકી છે. અને આ જે પાણીનું એ ચાલુ હોય 24 કલાક પૂરતું નહીં ચાલતું, કેમ કે બોર ઉપર જ્યારે બોરમાં પાણી આવે ત્યારે જ આપણે પાણી હોય આવે હ. એટલે જો આપણે કોઈ પણ વસ્તુ હોય પણ વાવીશું છોડ બોર, તો એના માટે આપણે ટાઈમ રાખવો પડશે, કેમ કે બોરનું પાણી એના સમય પૂરતું જ આવે અને પછી બંધ થઈ જાય. એટલા માટે આપણે આ કુંડી ખોદેલી હોય, જો આ કુંડી આપણે હરખી કરીશું હજુ, કેમ કે હમણાં માટી જ છે નવરી, અને હજુ આપણે હરખું કરીશું. અને આ ટેકરો આપણે હરખો કરી દેવું, બરોબર. તો આ આપણે એક મહિનાની અંદર પૂરું કરી દેવાના છીએ કમ્પ્લીટ. અને આપણે જે આ વાડો હોય આ વાડાને આપણે એકદમ જે જમીન એને સમતલ કરી દેવો અને એકદમ વાડી ટાઈપ બનાવી દેવો. અને અંદર વૃક્ષારોપણ કરીશું, ઘણું બધું કરીશું. તો ભાઈ, આ બાજુ જુઓ, નરો આ કચરાનો ઢગલો એ કરેલો હો, કેમ કે આ એન્ટ્રીમાં જ આ વસ્તુ જોવા મળે, એટલે આને સાફ કરવી પડશે. તો આજનો બંધ કરીએ અને મળીએ કાલના બ્લોગમાં. ચલો.